હાર્મોનિયમ શીખતા કેટલો સમય લાગે? હાર્મોનિયમ ગાવું છે, સાથે વગાડીને ગાવું છે, ફક્ત ગાતા શીખવું છે, કીબોર્ડ શીખવું છે, પિયાનો શીખવો છે, ગીટાર શીખવું છે, બેન્જો શીખવો છે, કોઈપણ ઇન્સ્ટ્રુમેન્ટ તમને શીખતા કેટલો સમય લાગે? આ પ્રશ્ન મને ઘણીવાર પૂછવામાં આવ્યો છે, એટલે આજ સ્પેશિયલ આ વિડીયો તમારા સૌના માટે લઈને આવ્યો છું, જેમના મનમાં પ્રશ્ન ઉદ્ભવતો હોય એમના માટે. તો સૌપ્રથમ મારા વિડીયો પર પ્રથમ ટાઈમ હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાઈક કરજો, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. શરૂઆત કરીએ આપણે શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી. હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આ જે પ્રશ્ન છે એ તમામને થાય છે. છેલ્લા વીસ વર્ષથી આ ફિલ્ડમાં હું સંકળાયેલો છું, સંગીત સાથે જોડાયેલો છું, ક્લાસીસ સાથે જોડાયેલો છું. ઘણા બધા વિદ્યાર્થીઓ મારી પાસે શીખીને ગયા છે, કેટલાક પરિણામ નથી મેળવી શક્યા. તો એના કારણો, એના તારણોમાં આપણે જવાની કોશિશ કરીશું. સૌપ્રથમ તો શીખવા માટે તમારે જો શીખવું જ છે, એ ગાતા શીખવું છે કે વગાડતા શીખવું છે, પણ એના માટે સૌથી પ્રથમ તમારા માટે એના માટે ધગશ જોઈશે કે મારે શીખવું છે. કોઈ પણ કન્ડિશનમાં શીખવા માટેની કોઈ ઉંમર હોતી નથી. ઘણા મિત્રો એવો પ્રશ્ન કરતા હોય છે કે મારી ઉંમર સિનિયર સિટીઝનની છે, સાઠ પ્લસ છે, સિત્તેર પ્લસ છે, એટી સુધીના સિનિયર સિટીઝન મિત્રોના ફોન આવી ગયેલા છે. ઘણા બાળકોના વાલીઓ ફોન કરે છે કે કેટલી ઉંમરથી શીખવા માટે મૂકી શકાય. તો આ એક પ્રશ્નનો સૌપ્રથમ જવાબ આપી દઉં કે શીખવા માટેની કોઈ ઉંમર નથી હોતી, ફક્ત તમારા અંદર શીખવા માટેની લાગણી જોઈએ. અથવા તો એમ કહી શકાય કે જો વગાડતા શીખવું છે અને ગાતા શીખવું છે તો એક લિમિટેશન એ આવી શકે કે તમને વાંચતા કમસે કમ આવડવું જોઈએ. જો તમે વાંચી ન શકો તો પછી તમે જોઈને ગાઈ શકો નહીં. એટલે ઉંમરનો બાધ નથી, પરંતુ ઓછામાં ઓછું લખતા અથવા વાંચતા આવડવું જોઈએ. આટલું ખાસ ધ્યાનમાં રાખશો, સૌપ્રથમ મુદ્દો છે. બીજું કે ઈશ્વરે સંગીત એક એવી વસ્તુ છે જે મા સરસ્વતીના આશીર્વાદ જો તમને પ્રાપ્ત થયા હોય તો તમારામાં એ ક્યાંક ને ક્યાંક સંગીત પડેલું છે. અને જ્યારે તમે કોઈને વગાડતા અથવા ગાતા જુઓ છો અને તમને એવી ઈચ્છા જાગે છે કે મારે શીખવું છે, કારણ કારણ કે એ સમજ કુદરતી તમારામાં અંદર ધરબાયેલી પડી છે. જ્યાં સુધી તમને કોઈનો ટચ નહીં મળે, કોઈ ગુરુ નહીં મળે અને એ તમારામાં પડેલી વસ્તુ એટલે કે તમારામાં પડેલી કલા બહાર લાવવા માટે એક તમને સથવારો જોઈશે, એક દિશા નિર્દેશન જોઈશે, અંગુલી નિર્દેશન જોઈશે અને એ ગુરુ સિવાય કોઈ નથી કરી શકતું. તો એના માટે તમારે એક ગુરુ સારા શોધવા જોઈશે અને એ સમય કેટલો લાગશે. હવે ખાસ મુદ્દો આપણે એના ઉપર આવીએ છીએ કે શીખતા કેટલો સમય લાગશે. એના માટે એક ઉદાહરણ હું હંમેશા આપું છું, પણ અત્યારે એનામાં આપણે પડતા નથી. બીજી રીતે સીધે સીધી સંગીત સાથે સંકળાયેલી વાત કરું છું કે કુદરતે તમારામાં સંગીતની ક્ષમતા મૂકેલી છે અંદર, તમને ખ્યાલ નથી. ઘણીવાર તમારામાં અંદર શું વિશિષ્ટતાઓ છે, શું ગુણો છે તમને ખ્યાલ નથી. એ ખ્યાલ તમારા શિક્ષકને અથવા તો તમારા વાલીને આવે છે અને એમને લાગે છે કે આનામાં આ કલા અથવા તો આ શીખવાની ધગસ એનામાં છે, તો એ તમારા માટે એક સારા ગુરુની શોધ કરે છે. તો જ્યારે તમે શીખવા માટે બેસો છો ત્યારે સૌથી પ્રથમ અંદર પડેલી જે કલા છે તમારી, એને બહાર લાવવા માટે તમારા ગુરુને અથવા તો તમને તમારી સમજ પ્રમાણે કેટલો સમય લાગશે એ ઈશ્વર સિવાય કોઈ ના કહી શકે. હવે બરાબર સમજજો કે તમારી પોતાની ધગસ, તમારી મહેનત, તમારી સમજ અને તમારી બુદ્ધિ, આ ચાર ગુણો તમારા વિશિષ્ટ છે અને એ ગુણોનો સમન્વય થાય અને તમે શીખવાની શરૂઆત કરો. એમાં મેં મારી વીસ વર્ષની કારકિર્દીમાં ઓછામાં ઓછા ત્રણ મહિનામાં વગાડીને ગાતા તૈયાર થતા જોયા છે, પણ એવા બહુ ઓછા છે કે આટલા ઝડપથી મા સરસ્વતીના એમને આશીર્વાદ મળી જાય. તો ત્રણ મહિનાથી લઈને છ મહિના થઈ શકે, બાર મહિના પણ થઈ શકે, દોઢ વર્ષ પણ થઈ શકે, બે વર્ષ પણ થઈ શકે. પરંતુ એ તમને કેવા ગુરુ મળ્યા છે, તમારી પોતાની સમજનો તમે કેવો ઉપયોગ કરો છો, તમારી બુદ્ધિનો તમે કેવો ઉપયોગ કરો છો, એના ઉપર આ બધો જ આધાર છે. એટલે ઘણા મિત્રોને એવું લાગશે કે હરેશભાઈ ગોળ ગોળ વાતો કરે છે, પણ એવું નથી. આ પ્રશ્નનો જવાબ શક્ય એટલી સરળ રીતે મેં તમને સમજાવવાની કોશિશ કરી છે કે તમારામાં જે અંદર પડેલું છે એને બહાર લાવતા કેટલો સમય લાગશે એ તમે એકવાર શરૂઆત કરો, એક મહિનો ભરો, બે મહિના, ઓછામાં ઓછા ત્રણ મહિના તમે એની સાથે ટચમાં રહો. ક્લાસમાં જતા હોય કે પર્સનલ ટ્યુશન લેતા હોય કે ઓનલાઈન શીખતા હોય, પણ ઓછામાં ઓછું મારી તમને સલાહ એ છે ત્રણ મહિના સુધી એના ટચમાં રહો, પછી તમારા ગુરુને પ્રશ્ન કરો કે હવે મને કેટલો સમય લાગે છે. તો એના આધારે તમારો જો સમય પીરિયડ ત્રણ મહિનાનો ગયો છે એના આધારે તમારા ગુરુ તમને કહી શકે કે છ મહિના થશે કે બાર મહિના થશે. બરાબર છે? ખાસ આટલું ધ્યાનમાં લેજો.
પણ જો તમને શોખ હોય, હું તો એ જ સલાહ આપીશ કે તમને શીખવાનો શોખ હોય તો બિલકુલ કશું જ વિચાર્યા વગર, સમય બગાડ્યા વગર શરૂઆત કરજો. અને આ ત્રણ મહિનાનો જે ગાળો મેં કહ્યો એ ત્રણ મહિનાનો ગાળો તમે ચોક્કસ આપજો. એના પછી તમને પોતાને પણ ખ્યાલ આવશે કે ખરેખર હું શીખી શકીશ કે નહીં. અને તમને ખ્યાલ નથી આવતો તો તમારા ગુરુજીને તમે પ્રશ્ન કરી શકો છો કે મને કેટલો સમય લાગશે. આટલા સમયના તમારા એકબીજા સાથેના કાર્યકાળ દરમિયાન એમને ખ્યાલ આવી જાય ગુરુને કે તમે કેટલા સમયમાં શીખી શકશો, બરાબર છે. અન્યથા સંગીત એવી વસ્તુ છે કે તમને એના ટચમાં રહેશો, થોડુંક એમાં રચ્યા પચ્યા રહેશો, દિવસનો એક કલાક ઓછામાં ઓછો તમે આપો, પણ સમજથી આપો. ઘણા મિત્રો એવું કરતા હોય છે કે ઘૂંટે જાય ઘૂંટે જાય, મજૂરી કરે જાય, પણ પોતાની બુદ્ધિ અને સમજનો ઉપયોગ કરે નહીં. ફક્ત મજૂરી કરવાથી માણસ મજૂરી કામ કરી શકે છે. સવારથી સાંજ સુધી કોન્ટ્રાક્ટરે એમને અંગુલી નિર્દેશ કર્યો હોય કે અહીંયા આટલા ફૂટનો ખાડો તમારે તૈયાર કરવાનો છે, આ માપ છે, એટલે મજૂર બીજું કશું કરે નહીં, એ ખાડો ખોદવામાં લાગી જાય. પણ જો પોતાની સમજનો ઉપયોગ કરીને એમાંથી એ બહાર આવવાની કોશિશ કરે કે હું આમાંથી બહાર, આ તો મને મજૂરી જ મળવા છે, ખાલી મારું પેટ ભરાવાનું છે, બીજા મારા સભ્યો છે, પરિવારના સભ્યો છે, એના માટે હું શું કરી શકું છું, તો એ દિશામાં વિચારતો થાય. એ જ રીતના તમે સંગીતની દિશામાં વિચારતા થાઓ કે તમે જે મહેનત કરો છો, તમે જે મજૂરી કરો છો કે મહેનત કરો છો કે સમજીને મહેનત કરો છો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને મહેનત કરો છો, એ જ્યાં સુધી તમને ખ્યાલ નહીં આવે ત્યાં સુધી તમે એમાં આગળ વધી શકશો નહીં. એટલે તમે જે પણ કરો એ તમારા ગુરુને ખાસ હંમેશા તમે ગુરુના ટચમાં રહો અને તમે જે મહેનત કરો છો એ યોગ્ય છે કે નહીં એના પાસે તમે એમની સલાહ લો અને ત્યારબાદ આગળ વધો. આશા રાખું છું તમારા પ્રશ્નનો જવાબ મળ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો ફરીથી કહું છું, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ લેસનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.